Vadodara માં શિક્ષણ સમિતિના હંગામી કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. કાયમી કરવાની માંગ સાથે આજથી હડતાળનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. વર્ષ 1992માં 570 કર્મચારીઓને ભરતી કરવામાં આવી હતી. એક વર્ષ માટે પ્રોબેશન પીરિયડની શરતે આ ભરતી કરાઈ હતી. સત્તાધીશોએ 5થી 10 દિવસની મુદત માંગી છે. 570 હંગામી કર્મચારીઓ પૈકી 80 કર્મચારીઓનું તો મૃત્યુ થઈ ગયું છે. 280 કર્મચારીઓનો સેવાકાળ પૂરો થયો અને તેઓ નિવૃત્ત થઈ ગયા. 107 કર્મચારીઓ હજી ફરજ બજાવી રહ્યા છે. સત્તાધીશોએ હંગામી પૈકી 4 કર્મચારીઓને કાયમી કરી દીધા.
અમે આમ તો 100% કર્મચારી કોર્પોરેશનના ગણાઈએ છીએ, અમારો પગાર બી 100% કોર્પોરેશન જ ચૂકવે છે. તો તેઓના 720 દિવસ થતા હોય, તેઓના કર્મચારીના 720 થાય છે ત્યારે તેઓને કાયમ કરે છે, જ્યારે અમને અહીંયા આજ દિન સુધી અમને કાયમ કર્યા નથી. માટે અમારી એક માંગ છે કે અમને અમારો હક મળે, અમને અમારું પેન્શન મળે અને અમારો કાયમી કર્મચારીને કાયમ કરી દે 770 570 કર્મચારીને, એ જ અમારી છેલ્લી માંગ છે.
હા, આજે ધરણા પર બેઠા છે અને આ વખતના ધરણા અમારા છેલ્લા હશે. હવે જ્યાં સુધી કાયમી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે લોકો અહીંયાથી ઊભા થવાના નથી. આ વખતનો અમારો ફોકસ એક જ છે કે 570 કર્મચારી પૈકી 4 કર્મચારીને કાયમી કરવામાં આવ્યા. એમાં કોર્પોરેશન અને શિક્ષણ સમિતિ બંનેની મિલીભગત હતી. એ કર્મચારીને ડ્રાઈવર તરીકે ત્રીજા વર્ગમાં બઢતી આપવામાં આવી. આ 4 કર્મચારી પૈકી એક કર્મચારીને પેન્શન આપવામાં આવે છે. તો અમારી માંગણી એટલી જ છે કે એ 4 જેને જેવી રીતે એને લાભ આપવામાં આવ્યા એવું આ 570 કર્મચારીને આપે, અને જો એ લાભ આપવામાં નહીં આવે તો હું આરટીઆઈ કરી છે, એમાં જે કસૂર હશે એની ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરવાના છે.
મેં 1989માંથી હું અત્યારે 1917માં હું રિટાયર્ડ થઈ. આજે 7 વર્ષથી હું રિટાયર્ડ થઈ. મને પેન્શન નહીં મળતું કે કોઈ લાભ નહીં મળતો, એટલા માટે અમે નિલેશભાઈની આગેવાનીમાં અમે આ હડતાલ પર આ 5મી વખત બેઠા છે, તો પણ અમારો કોઈ નિકાલ નહીં આવતો, અમારું કોઈ સાંભળતું નહીં. તો અમને પેન્શન મળે એ માટે અમે બેઠા છે અને એ અમારી માંગ પૂરી કરે સરકાર. 720 દિવસ કોર્પોરેશનમાં કર્મચારીઓને કાયમ કરે છે તો અમારો શું ગુનો છે? અમોને કેમ નથી કરતા? અમે આટલી ઉંમરે ક્યાં કમાવા જઈએ? તો અમોને કાયમ કરે અને કાયમના ઓર્ડર આપે. અમારું નામ શાંતાબેન પરમાર.